તારીખ ત્રીસ તારીખ ત્રણ તારીખે આદરણીય પ્રદેશ અધ્યક્ષ શ્રી જગદીશભાઈ વિશ્વકર વિશ્વકર્માજી જ્યારે ખેડા જિલ્લાના પ્રવાસે હોય ત્યારે એમના આગમનના ના તૈયારી માટે અમારા ખેડા જિલ્લાના તમામ ધારાસભ્યશ્રીઓ ખેડા જિલ્લા સંગઠનના પ્રભારી કુશળસિંહજી અમોલ ડેરીના ચેરમેન વિપુલભાઈ કેડીસીસી ના ચેરમેન ભાઈ તેજસભાઈ અને પ્રદેશમાંથી પ્રદેશ અધ્યક્ષશ્રીનો પ્રવાસ નું આયોજન કરનારા તમામ ત્રણે પ્રતિનિધિ ઋતુ પ્રદેશ અધ્યક્ષ શ્રી આઠ વાગે ગાંધીનગર થી નીકળી અને નવ વાગે આગવેલ મુકામે ભાતીજી દર્શન કરશે ત્યારબાદ નડિયાદ આવશે અને નડિયાદ સંતરામ મંદિર ના દર્શન કરશે ત્યારબાદ સરદાર સાહેબ ના અને ત્યારબાદ ત્યાંથી નીકળી અને યોગી ફાર્મ માં વિશાળ જિલ્લાના તમામ કાર્યકર્તાઓને માર્ગદર્શન આપશે અને ખેડા જિલ્લાના તમામ કાર્યકર્તાઓ એનું અભિવાદન કરશે આ પ્રમાણેનો નો કાર્યક્રમ નું આયોજન થયું છે એના માટે આજે આયોજનના ભાગરૂપે અહીંયા યોગી ફાર્મ માં મીટિંગનું આયોજન કર્યું